હા, હવે ભાર લાગે છે, પણ આ જીવન તારો ઉપકાર લાગે છે. આ જીવન તારો ઉપકાર લાગે છે. હા, હવે ભાર લાગે છે. સઘળા પ્રયત્નો મારા તારી મરજી વિના નિરાકાર લાગે છે. સઘળા પ્રયત્નો મારા તારી મરજી વિના નિરાકાર લાગે છે. હા, હવે ભાર લાગે છે. કોણ જાણે કેમ હવે આ હાર લાગે છે. કોણ જાણે કેમ હવે આ હાર લાગે છે. ફરિયાદ કરું તો કોને કરું, ફરિયાદ કરું તો કોને કરું, મારા જ સ્વાર્થનો મને જ ડર લાગે છે. કેટ કેટલું દેખાડ્યું છે, કેટ કેટલું દેખાડ્યું છે માધવ તે આ જીવનને. હવે તો તું જ મારો તારણહાર લાગે છે. હવે તો તું જ મારો તારણહાર લાગે છે, તારણહાર લાગે છે.